આ તરફ અમદાવાદમાં ધોધમાર વરસાદ વરસ્યો અને વરસાદને લઈને ચાણક્યપુરી વિસ્તારમાં પાણી ભરાયેલા જોવા મળ્યા છે. અમદાવાદના ચાણક્યપુરીમાં હજુ પણ જળબંબાકારની સ્થિતિ જોવા મળી છે. વરસાદ રોકાયાના 2 કલાક થઈ ચૂક્યા છે, છતાં પણ હજુ વરસાદી પાણી નથી ઓસર્યા. રોડ બંધ કરી પાણી નિકાલની પ્રશાસને કામગીરી શરૂ કરી. ડ્રેનેજની કામગીરી સમયસર પૂર્ણ ન કરાતા રસ્તા પર આ પાણી ફરી વળ્યા છે.
અમદાવાદ શહેરમાં સમગ્ર ચોમાસાની ઋતુ દરમિયાન કોર્પોરેશનના પ્રી મોન્સૂનના દાવાની પોલ ખુલી ગઈ હતી. ચોમાસું વિદાય લેતા લેતા પણ અમદાવાદ મહાનગરપાલિકા તરફથી કરવામાં આવેલા દાવા ખોટા સાબિત કરતું હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી છે. ABP Asmita હાલ અમદાવાદના ચાણક્યપુરી વિસ્તારમાં ઉપસ્થિત છે અને દ્રશ્યો અહીંયા આગળ આપણે બતાવી રહ્યા છીએ. ચાણક્યપુરી વિસ્તાર સહિત અમદાવાદ શહેરમાં જે રીતના માત્ર અડધોથી પોણો ઇંચ વરસાદ, વધુમાં વધુ 1થી 1.5 ઇંચ વરસાદ પડ્યો અને તે પહેલાં ચાણક્યપુરી વિસ્તારની પરિસ્થિતિ અત્યારે જોઈ શકાય છે. સ્થિતિ એ પ્રકારની છે કે અહીંયા આગળ અમદાવાદ મહાનગરપાલિકાની હેવી ડીવોટરિંગ વાન બોલાવી અને આ જે પાણી છે તેને ઉલેચવા માટેની કામગીરી છે તે અહીંયા આગળ શરૂ કરવામાં આવી છે. કારણ છે અહીંયા આગળ પહેલેથી ડ્રેનેજ નાખવાની કામગીરી કરવામાં આવતી હતી. ચોમાસું પૂર્ણ થાય ત્યાં સુધી આ કામગીરી પૂર્ણ થઈ નહીં અને પરિસ્થિતિ એ પ્રકારની છે કે ડ્રેનેજનું પાણી અને તેની સાથે વરસાદી પાણીના કારણે આખે આખો જે રોડ છે તે ગરકાવ થયો છે, જેના કારણે અત્યારે મશીનરી મૂકી અને આ જે વિસ્તાર છે તેનું પાણી ઉલેચવાનો પ્રયાસ થઈ રહ્યો છે. કોર્પોરેશન તરફથી રોડ છે તેને બેરિકેટિંગ કરીને બંધ કરી દેવામાં આવ્યો છે, જેથી કોઈ પણ વ્યક્તિ અહીંયા આગળ વાહન લઈ અને પસાર થાય તો ફસાઈ ન જાય. અનેક વાહનો અહીંયા આગળ જે પડેલા હતા તે પણ આ પાણીનો વહેણ વધુ હોવાના કારણે અહીંયા આગળ ફસાઈ ગયા છે. ભારે વાહનો માત્ર અવરજવર કરી શકે તે પ્રકારની પરિસ્થિતિ છે. તેના સિવાય ટુ વ્હીલર ચાલકો પોતાના વાહનો અહીંયા આગળ પસાર કરતા પણ વિચાર કરે તે પ્રકારની પરિસ્થિતિ ચાણક્યપુરી વિસ્તારમાં જોવા મળી છે. અમદાવાદમાં વરસાદ બંધ થયાના કલાકો બાદ પણ પાણી ઓસરવાની જે સ્થિતિ છે તેની પર અમદાવાદ મહાનગરપાલિકા હજી સુધી કામગીરી નથી કરી શક્યું, જેના કારણે ચાણક્યપુરી જેવા અનેક વિસ્તારો પાણીમાં લાંબો સમય સુધી ગરકાવ રહેતા નજરે પડી રહ્યા છે. કેમેરામેન અજય પાંડે સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.